સુઈગામમાં ગામમાં થી વધુ ઘરો પાણીમાં ઘુસ્યા સુઈ ગામના અનેક વિસ્તારો બેટમાં ફેરવાયા અચાનક પાણીનો પ્રવાહ વધી જતાં ઘરો પાણી પાણી અમુક વિસ્તારમાં સાત ફૂટથી વધુ પાણી આવી ગયું લોકો માંડ માંડ સ્થાનિક લોકોની મદદથી જીવ બચાવીને નીકળ્યા સુઈ ગૌશાળામાં સો કરતા પણ વધારે ગાયોના મોત સુઈગામ વિસ્તારમાં વરસાદને લઈ તારાજી સર્જાઈ છે ત્યારે સાતસો થી વધુ ઘરોમાં ઢીચણ સમા પાણી ભરાઈ ગયા છેલ્લા બે દિવસથી સતત વરસાદ પડતા પાંચ ફૂટ જેટલું પાણી આવી જતાં ઘરોમાં રહેતા પરિવારો માંડ માંડ જીવ બચાવીને નીકળ્યા હતા તેમજ પશુઓને ભગવાન ભરોસે છોડવા પડ્યા ઘેરાયા હતા સ્થાનિક લોકોની મદદથી પરિવાર જીવ બચાવી નીકળી શક્યા છે તેમાં સતત પડી રહેલા વરસાદને કારણે મોટા ભાગના રસ્તા બંધ થઈ ગયા હતા સુઈગામથી વાવ જવાનો રસ્તો તેમાં સુઈગામથી ભાબરનો રસ્તો બંધ હાલતમાં છે તેમાં સુઈગામથી વાવના રસ્તામાં પાણીમાં બસ ફસાતા ડૂબી ગઈ હતી વરસાદને લઈ પાણી ભરાતા મોટા પ્રમાણમાં પશુઓના મોત થયા છે જો તંત્ર દ્વારા તાત્કાલિક મૃત પશુઓનો નિકાલ નહીં કરવામાં આવે તો ભયંકર રોગચાળો ફેલાવાની પૂરેપૂરી સંભાવના છે તેમાં સુઈગામ વિસ્તારમાં મોટા ભાગના પાકો તેમાં જમીન ધોવાઈ ગઈ છે સુઈગામના કયા કયા વિસ્તારોમાં ઘરોમાં પાણી આવ્યા છે શિવનગર વિસ્તારમાં ત્રણસો ઘર પાણી આવ્યા કેમ્પ છાપરાના શરણાથી દોઢસો ઘરોમાં પાણીમાં છે તો ઉગાણીવાસ બસો ઘર પાણીમાં છે તમામ વિસ્તારમાં ઢીચણ સમા પાણી ભરાયા છે સાતસો નવથી વધુ ઘર પાણીમાં છે અહેવાલ ગોપાલ કે પૂજારા ભાભર બનાસકાંઠા સ્થિતિ હાલ ખરાબ છે પૂરેપૂરી ખરાબ છે પણ કોઈ ગોમમાં સ્થળાંતર કર્યું કોઈ બીજે કર્યું એકબીજાની મદદથી એકબીજાને બધાને બચાવી લીધો ને પશુ વધારે મરી ગયું પંખી પશુ આ બધું ખૂબ નુકસાન આવ્યું પછી ખેતરોમાં તો બે મહિના જવરાય એમ જ નથી એટલું પોણ છે પછી અમુક બધું ઉપર ભોય ગમી એ આખો ધોવાણ થઈ ગયો અને હાલ આ તો હાલ બે હાલ સ્થિતિ ખરાબ ખૂબ ગંભીર સ્થિતિ છે તંત્ર કેવું કામગીરી તંત્ર તો કામગીરી કરી પણ તંત્ર બધું શું હવે આવી કે આટલી વખત ના આવી કે બરોબર એને તે હવે થાતી મદદ જે છે એ કરે છે કોઈ ડોક્ટરો છે બીજા કોઈ ઢોર ચંબલ પડ્યો ડાટે આથે ના થાય બીજી તીધું સેવા આપે છે પણ પેલી જે સેવા આવી ને જે બાર ગોમમાં ઉપર ભાઈમાં હતા ને અહીંયા એકબીજાની મદદ ખૂબ કરે જે જે ગોમના એક બીજા છે ને એકબીજા એ ખૂબ તાર તો વરસાદ ચાલુ હતો એટલે કોઈ ન કે જો નહીં એટલે કોઈ માણસ મજુ કેવું કહું છે પશુ ખૂબ મરી જાય ગયા છે <tellan> છેલ્લા ત્રણ દિવસ અતિ ભારે વરસાદને પવન સાથે વરસાદ આવવાથી સુઈકાળની પરિસ્થિતિ બહુ ગંભીર હતી અને છે અત્યારે લગભગ છસો પચાસથી વધારે ઘરો પાણી અંદર ગરકાવ છે અને છાતી હમ લગભગ ચાર ફૂટ જેટલું પાણી દરેક ઘરની અંદર છે અને પશુ પણ વધારે મર્યું છે આની અંદર લગભગ આ સ્વામિના ભાગમાં રાજેશ્વર ગૌશાળા હતી અને અચાનક પાણી આવે છે લગભગ સો એક જેટલી ગાયો અત્યારે પાણી ઉપર તરી રહી છે મરી ગઈ છે અને જે આ વિસ્તારમાં શિવનગર હોય ટોપણ હોય કેમ છાપરા હોય રાવણવાસ હોય પાછળનો રબારીવાસ હોય બધા વિસ્તારની અંદર કેમ પાણી બધું ભરેલા છે આ પ્રોડક્ટ તમે જોઈ શકો છો કે કેટલું પાણી ભરેલું છે પરિસ્થિતિ બહુ મજૂરીઓ વર્ગ છે અને મજૂરીમાં જેના પર ગુજરાન ચાલતું હતું એની પણ પરિસ્થિતિ બહુ ખરાબ છે અને જે ખેડૂત હતો એને અત્યારે પશુને ખાવા માટે કાંઈ અનાજ કે પૂરો જુવાર બીજું કાંઈ છે નહીં એની પરિસ્થિતિ બહુ ખરાબ છે તંત્ર પહોંચ્યું છે ત્યાં બધે તંત્ર એની આપણી ટીમોને એવું આવ્યું છે પણ હજી કોઈ સરકારની જોઈએ જેટલું પહેલાં જેટલું કોઈ કંઈ કરશે તો કેટલું કામ કરી શકે આની અંદર મામંદર ઓફિસ વાળા મદદ કરે છે પણ જેટલું જોઈએ એટલી મદદ તમને અગાઉ પૂર આવ્યું એ વખતે કેવું તંત્ર કામ કરતું હતું અત્યારે કેવું કામ તંત્ર અત્યારે હતું સ્થિતિ અત્યારે તો બહુ ખરાબ છે અત્યારે બધા સહકાર એકબીજાને આપીને થોડોક કોઈ પશુ બચાવે એમ બધું એવું કર્યું પણ પશુ ખૂબ મર્યા છે અને જમીનનું આખું ધોવાણ થઈ ગયું અને મોણસોને ત્યાં હેરાનગતિનું કોઈ પાલન નથી બે હજાર પંદરમાં જ્યારે સરકારે મદદ પૂરી પૂરી કરી દીધી અને તાત્કાલિક ધોરણે એ ટાઈમે સત્તાધારી પક્ષ એનો એ પક્ષ છે અત્યારે પણ તદી બહુ સારું કામગીરી કરી અને તાત્કાલિક ખેડૂતોને વળતર મળ્યો ફૂડ પેકેટ મળ્યો બધું સારી રીતે વ્યવસ્થા હચવાની એવી વ્યવસ્થા ત્યાં હાલ નથી તમે તંત્ર જોડે શું અપેક્ષા રાખો છો તંત્ર જોડા મને શું થાય કોઈ આજે કોઈ એનું તો કેટલું થતી હોય એને તો સારી રીતે જગ્યા રાખે પશુ બચે અને જમીન તો આખી ધોરાય જ નહીં જમીનમાં કોઈ વધુ જ નથી ખેડૂતો પાંચ દસ વાર મથા તો ખેડૂત ઊભો થઈ કે એમ નથી એનો વળતર મળે એનું વળતર મળે